આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજાયો છે. જાફરાબાદ નગરપાલિકા ટાઉન હોલમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, જેમાં ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના વરદ હસ્તે જ આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ સરકારી સેવાઓના નાગરિકો માટે સુગમ અને ઝડપી બનાવવા હેતુસર જાફરાબાદ નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફોરેસ્ટ વિભાગના મેડા યોજના, આવક તથા રહીશના દાખલા, પીએમ સ્વનિધિ સે સમૃદ્ધિ, વિશ્વકર્મા યોજના, સમાજ કલ્યાણ, વિકસિત જાતિના દાખલા, રોજગાર મેળો વિશે માહિતી આપવામાં આવી છે. સાથે જ વિવિધ સેવાઓ પણ આપવામાં આવી છે. જીબીના ઇજનેર કે કે સોલંકી સહિત જુદા જુદા વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અરજદારો વિવિધ સેવાઓનો લાભ પણ લીધો છે.
જાફરાબાદ નગરપાલિકા ખાતે જાફરાબાદ શહેર માટેનો સેવા સેતુનું આયોજન આજ રોજ જાફરાબાદ નગરપાલિકાના ટાઉન હોલ ખાતે કરવામાં આવેલું છે. આ સેવા સેતુમાં શહેરીજનોના તમામ જે સરકારી કચેરીઓના દાખલા વગેરે છે તે તમામ સેવાઓ અહીંયા એક જ સ્થળે ઉપલબ્ધ કરવામાં આવેલી છે. અહીંયા શહેરના તમામ જે પણ કચેરીઓ છે તેના અધિકારીઓ, કર્મચારીઓ અત્રે ઉપસ્થિત છે અને લોકોના જે કોઈ બી પ્રશ્ન હોય તેનું નિરાકરણ અહીં થઈ રહ્યું છે.